નમસ્કાર મિત્રો, આજે હું એવા વ્યક્તિ સાથે તમને જોડવા જઈ રહ્યો છું. ખરેખર ભાઈએ સેટઅપ જુઓ ભાઈ, જો આ બ્લુટૂથની સિસ્ટમ જુઓ ભાઈ. બ્લુટૂથમાંથી જે જે આવે માઇક આવે છે એને કાઢી મૂક્યા છે, પણ આનું સિસ્ટમ જુઓ ભાઈ, એકદમ ભડાકા અવાજ આવે. અને આ ભાઈ છે, આ દેશી લોકો હોચા છે અને કોમ ચાલુ છે ને ભાઈ, ખરેખર ભાઈ અવાજ એવો મસ્ત આવે છે ને એને સાંભળીને તમે પણ કહો કે ભાઈ શું ભાઈએ સેટઅપ કર્યું છે. ભાઈ આ ભાઈ માટે એક લાઈક એક લાઈક અને સબસ્ક્રાઈબ તો મને, કારણ કે ભાઈનું સેટઅપ જુઓ ભાઈ, ખરેખર આપણને થોડી લાગે ભાઈ આવી એન્જિનિયર સિસ્ટમ ભાઈ લાવી ચોથી. બાકી તમે જુઓ ખરેખર, એટલે ભાઈ બંધ કરી દે. તો ભાઈ ખરેખર જો તમને પસંદ આવ્યું હોય તો એક લાઈક કરી નાખજો, કારણ કે સેટઅપ જુઓ ખાલી. આ આ સર્કિટ આખી નવી, આ બત્તીની સર્કિટ છે અને આ ફિટ કરેલ છે ડાયરેક્ટ.
ઓલી સેમસંગની
તો ભાઈ આ સર્કિટ તમે જુઓ. અને આ ભાઈ એક નવાઈની વાત, ફોનની બેટરી ભાઈ, ફોનની બેટરીથી ચાલુ કોઈ પણ પ્રકારનું કોઈ વાયરલેસ ચાર્જિંગ બનાવેલું છે ભાઈ. ખરેખર આવા વ્યક્તિ આપણા દેશની અંદર એવા ભરાયેલા પડ્યા છે ને, આ ખરેખર આપણા ભારત માટે મિસાઇલ બની શકે, પણ આવા લોકોને દબાવવામાં આવે છે. બાકી તમે સેટઅપ તો બાકી હોય મજા આવી જાય એવું સેટઅપ છે. લાઈક સબસ્ક્રાઈબ કરો, શેર કરો. અને આ તો કોમ ચાલુ છે, બાકી આ મસ્ત મજાનું કઈ છો, ગમ્યું મને. આ ભાઈ છે કલર કરે છે બા.